VD Chaudhary, manager, Indian Potash Limited, Ahmedabad. Indian Potash Limited છેલ્લા 7 દાયકાથી ભારત દેશના ખેડૂતોને રાસાયણિક ખાતર પૂરું પાડતી એક કંપની છે. વિદેશથી રાસાયણિક ખાતર લાવીને, ઇમ્પોર્ટ કરીને અને દેશના છેવાડાના ગામ સુધી ખાતર પહોંચાડવાની કામગીરી કરે છે. ખાતરની કામગીરી સાથે ખેડૂતોના ઉદ્ધાર માટે ઇન્ડિયન પોટાશ લિમિટેડે બંધ પડેલ સુગર ફેક્ટરીઓ લઈને ચાલુ કરવાનો નિર્ણય લીધો છે. માનનીય મેનેજિંગ ડાયરેક્ટર ડૉક્ટર PS Gehlot સાહેબના નેતૃત્વ હેઠળ ઇન્ડિયન પોટાશ લિમિટેડ અત્યારે ઉત્તર પ્રદેશમાં છ અને ઓડિશામાં એક, એમ કુલ સાત ફેક્ટરી ચલાવી રહી છે. અને આ સાત ફેક્ટરીઓ જે છેલ્લા 15-20 વર્ષથી બંધ હતી, એ સુગર ફેક્ટરી લઈને ચાલુ કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશની અંદર છ સુગર ફેક્ટરી અત્યારે ઇન્ડિયન પોટાશ ચલાવે છે. ગયા વર્ષે ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા પહેલો અને બીજો ઇનામ ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા ચલાવતી સુગર ફેક્ટરીઓને આપવામાં આવ્યો છે, કારણ કે ઇન્ડિયન પોટાશ લિમિટેડ સમયસર શેરડીનું વાવેતર કરાવે છે, સમયસર એનું કટિંગ કરાવે છે, સમયસર કટિંગ કરાવીને શેરડીઓ સુગર ફેક્ટરી સુધી પહોંચાડે છે. તેમજ એક સાથે ભારત સરકાર દ્વારા નક્કી કરેલા ભાવ ખેડૂતોને આપવામાં આવે છે, જેથી કરીને ખેડૂતોનો ઉત્સાહ વધ્યો છે અને ખેડૂતોના વાવેતર વધ્યા છે, જેથી કરીને સુગર ફેક્ટરીઓ અત્યારે સારી કામગીરી કરતી થઈ ગઈ છે. એ જ મુજબ ગુજરાતની અંદર આપણે talala અને kodinar બે સુગર ફેક્ટરી છે, જે talala 2012થી બંધ છે અને kodinar 2015થી બંધ છે. આ બે સુગર ફેક્ટરીના બોર્ડ ઓફ ડિરેક્ટર, ચેરમેન તેમજ અહીંના આપણા સાંસદ રાજેશભાઈ અને આપણા અહીંના એમએલએ તેમજ આપણા ગુજરાત સરકારના મુખ્યમંત્રી એવા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ આપણા વડાપ્રધાન શ્રી narendra modi સાહેબ અને સહકારી મંત્રી આપણા અમિતભાઈ શાહ સાહેબ, અમારા મેનેજિંગ ડાયરેક્ટર શ્રી PS Gehlot સાહેબ સાથે રજૂઆત કરીને આ ફેક્ટરીઓ ચાલુ કરવા માટે વિનંતી કરી હતી. અને અમારા મેનેજિંગ ડાયરેક્ટરના અત્યારે અથાગ પ્રયત્નો છે કે બંને સુગર ફેક્ટરીઓ 2025ના ઓક્ટોબર નવેમ્બર સુધી ચાલુ કરવામાં આવે અને આ વિસ્તારના ખેડૂતોની જે જીવનદોરી છે એને ફરીથી ધમધમતી કરવામાં આવે. ઇન્ડિયન પોટાશ લિમિટેડ આ બે સુગર ફેક્ટરીઓ ટૂંક સમયની અંદર કામગીરી હાથમાં લઈને અને 2025ની અંદર ઓક્ટોબર નવેમ્બરમાં શેરડી લઈને આ સુગર ફેક્ટરીઓ ચાલુ કરી દેશે. અહીંના વિસ્તારના શેરડી પકતા ખેડૂતોને અમારી વિનંતી છે કે તેઓ પૂરા એ લોકોની જે શેરડી છે એનું પૂરા પ્રમાણમાં એ લોકો વાવેતર કરે. વાવેતર કરીને સમયસર એની કટિંગ ઇન્ડિયન પોટાશ લિમિટેડ કરાવશે, સમયસર એની શેરડી ફેક્ટરી સુધી પહોંચાડશે અને ભારત સરકાર દ્વારા જે નક્કી કરવામાં એફઆરપી આવશે એ મુજબ એક જ ઇન્સ્ટોલમેન્ટની અંદર ખેડૂત ભાઈઓને એના પૈસા ચૂકવવામાં આવશે. તેમજ એગ્રી ઇનપુટની સર્વિસ પણ ખેડૂત ભાઈઓને પૂરી પાડવામાં આવશે કે જેથી કરીને તેઓ નવી ટેકનોલોજીથી શેરડી પકવીને અને એમનું જીવન આગળ ધપધપાવી શકે.
મારું નામ રાજન આર વંશ. હું મેનેજિંગ ડિરેક્ટર તરીકે અહીંયા છેલ્લા 35 વર્ષથી બિલેશ્વર ખાંડ ઉદ્યોગમાં સર્વિસ કરું છું. આજે બહુ સુખનો દિવસ છે. તારીખ 22/10/2024ની ખાસ સાધારણ સભામાં દિનુભાઈ સાહેબના નેતૃત્વ હેઠળ જે મંજૂરી આપવામાં આવી છે તે અનુસંધાને Indian Potash Limited New Delhi સાથે જે સંસ્થાના પ્રયાસો હતા આ સંસ્થાને જીવંત કરવા માટે, ચાલુ કરવા માટે, એના માટે વખતો વખત Indian Potash Limited, the Gujarat State Cooperative Bank Limited એમની સાથે થયેલી બેઠકમાં જે નિર્ણય થયો છે તે આજે ફળીભૂત થયો છે. અને મહેરબાન દિનુભાઈ સાહેબના અથાગ પ્રયત્નોથી અમિતભાઈ શાહ સાહેબને જે રજૂઆત કરેલી કે આ સુગર ફેક્ટરીને ચાલુ કરવી છે, એ અમિતભાઈ શાહ સાહેબે પણ એમનું વચન આપેલું તે પાળી બતાવ્યું છે. અને ઇન્ડિયન પોટાશ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર PS Gehlot સાહેબ પણ બહુ પોઝિટિવ હકારાત્મક બહુ પ્રતિભાવ આપ્યો છે. અને આજે આપણી આ સંસ્થા 2025માં ચાલુ થવા જઈ રહી છે ત્યારે સભાસદ ખેડૂત ભાઈઓને એટલી જ વિનંતી કે સારી ક્વોલિટીની શેરડી પકવે અને ઇન્ડિયન પોટાશ લિમિટેડ ટેકનોલોજીથી ઘણી બધી ઝુંબેશ આમાં ઉપાડવાની છે. ઇથેનોલ પ્લાન્ટ નાખવાના છે, સીએનજી પ્લાન્ટ નાખવાના છે અને kodinar તાલુકાની આ જીવાદોરી સમાન સંસ્થા ફરી સુખ સમૃદ્ધિમાં આળોટશે અને ખેડૂત ભાઈઓને પણ ખૂબ જ આર્થિક લાભ થશે, કર્મચારીને પણ આર્થિક લાભ થશે. પણ સવાલ એટલો જ છે કે નિયમ મુજબ જે કંઈ કટિંગ થાય, વાવેતર થાય, એના માટે બધાનો સહયોગ આમાં જરૂરી છે. અને આપણે ખાસ આભારી છીએ જે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક લિમિટેડના ચેરમેન શ્રી અજયભાઈ શાહ સાહેબના, દિનુભાઈ સાહેબના અથાગ પ્રયત્નોથી, બોર્ડ ઓફ ડાયરેક્ટર્સના અથાગ પ્રયત્નોથી, આપણે સંસ્થાના ચેરમેન શ્રી પ્રતાપસિંહભાઈ ડોડિયાના અથાગ પ્રયત્નોથી જે આટલું મોટું દેવું હતું તેમાં ખૂબ જ મોટો ફાયદો કરાવી આપ્યો છે. અને 30 વર્ષના ભાડાપટ્ટે આપણે આ સંસ્થા જ્યારે આપવા જઈ રહ્યા છે ત્યારે મેનેજમેન્ટ પણ આપણું જે મેનેજમેન્ટ છે એ પણ ઇન્ડિયન પોટાશ લિમિટેડ સાથે છે, અમે પણ સાથે છું. અને આપણા તમામ કર્મચારીઓને રોજીરોટી મળશે, સ્થાનિક રોજગારી વધશે. આ બધું અંતમાં કહીએ તો દિનુભાઈ સાહેબના ખાસ આપણે આભાર માનવો પડે, અમિતભાઈ શાહ સાહેબનો આભાર માનવો પડે અને આપણા ખાસ ગેહલોત સાહેબ જે છે એણે વખતો વખત દર અઠવાડિક ટેલિફોનિક વાત કરી અને વાત કરતા હતા કે જે કંઈ કરવું છે એ બહુ સારું કરવું છે અને એનો આજે સુખદ અંત આવ્યો છે. આજે આપણે વાવેતર નીતિ બહાર પાડવા જઈ રહ્યા છે ત્યારે તમામ સભાસદ ભાઈઓએ નિયમ મુજબ, ફેક્ટરીના કાયદા કાનૂન મુજબ શેરડીનું વાવેતર થાય, એમનું કટિંગ થાય. અને એક ખાસ આજે વીડી ચૌધરી સાહેબે એ પણ વાત કરી કે શેરડીના ભાવો એફઆરપી મુજબ ભારત સરકારની જે નીતિ છે એ પ્રમાણે ચૂકવવામાં આવશે અને એક જ ઇન્સ્ટોલમેન્ટમાં ચૂકવવામાં આવશે. એટલે અહીંયા ખેડૂતભાઈએ કોઈ દીધિયા રાખવાની જરૂર રહેતી નથી, એમનું પેમેન્ટ પણ બહુ સારી રીતે મળી જશે. અને એફઆરપી ફેર રેમ્યુનેટિવ પ્રાઇઝ એટલે શું? તો કે લઘુત્તમ ભાવ, જે ખાસ 2024-25નો જે ભાવ છે એ 3400 રૂપિયા 10.25% પ્રમાણે છે. એટલે સારી શેરડી, સારી ક્વોલિટીને આપણે પકવશું તો અહીંયા એ પ્રમાણે આપણે ભાવ મળશે. કાપણી વસ્તુ બાદ કરતાં મને લાગે છે ત્યાં સુધી 2600થી 3000 સુધીનો પણ ભાવ મળશે. પછી જેમ જેમ રિકવરી વધે તેમ શેરડીના ભાવ મળશે. અને ગેહલોત સાહેબે બહુ સરસ મજાની વાત કરી છે કે અહીંયા આપણે એક ફર્ટિલાઇઝર ડેપો જે રાસાયણિક ખાતરનો પણ ખોલવામાં આવશે, ડ્રોન પણ આપવામાં આવશે, એટલે ઘણું બધું થશે અને ગુજરાતની એક નંબરની મોડલ બનાવવાનું એમણે કીધું છે. એટલે નીતિ નિયમ મુજબ દરેક સભાસદ ભાઈઓએ સાથ આપવા વિનંતી છે. કોઈ પ્રશ્નો હોય, કોઈ મૂંઝવતા કંઈ સમસ્યા હોય તો એના માટે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ પણ અહીંયા બેઠું છે, અમે બધા અહીંયા બેઠા છે અને આપણા વડીલ નેતા શ્રી દિનુભાઈ પણ સાહેબ આપણી સાથે છે. આ સંસ્થાને જીવંત કરવામાં આપણા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનભાઈ સાહેબનો પણ સાથ સહકાર મોટો છે. સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાએ પણ મહેનત કરી છે અને એ રીતે આપણે આજરોજ આગળ વધ્યા છે.
સાહેબ, સુગર ફેક્ટરી ખાંડ ઉદ્યોગ કયા મહિનામાં ધમધમતો થશે એવું તમારું માનવું છે?
મને લાગે છે કે આપણે નવેમ્બર 2025ના અંત સુધીમાં ફેક્ટરી ચાલુ થઈ જશે.